નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ambika welding workમાં આપનું સ્વાગત છે. આજે હું તમને જણ મિની ટ્રેક્ટરની ઓરણી વિશે જણાવવા જઈ રહ્યો છું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અમારા વીડિયો પહોંચી વળે. ઘણા મિત્રો કમેન્ટ બોક્સમાં એવું જણાવતા હતા કે તમે આમાં કંઈ નવી સિસ્ટમ ઉમેરો. આજે અમે આમાં નવી સિસ્ટમ ઉમેરેલી છે. જો video, Ambika welding work YouTube channel, mini ટ્રેક્ટરની ઓરણી છે. અમારો કોન્ટેક નંબર છે સિત્યાસી પાંચ સિત્યાસી સત્તાણું સાત ઇઠ્ઠોતેર. બીજો નો બીજો બી નંબર છે eight nine eight zero double four three triple eight.
Star falls into the sky. The summer was alive, going to the end of time.
આજે હું તમને અમારી System વિશે જણાવવા જઈ રહ્યો છું.
I can see the deadlight, eyes were perfectly in the daylight.
પહેલાં તો આ પારા બંધણું છે, પારા બાંધવાનું ફૂલ હેવી પ્લેટનું બનાવેલું છે. ત્રણ જેક આપેલા છે, જેક એડજસ્ટમેન્ટ બી થાય, ઉપર નીચે નટ આપેલી છે. આગળનો જેક છે, અહીંથી આ ખોલવાની નટ, નીચેની નટ ખોલવાની, એડજસ્ટમેન્ટ કરવાનું, ચાર ઇંચ એડજસ્ટમેન્ટ થશે. પાછળ પણ એક જેક આપેલો છે, ત્રણ ટોટલ જેક આપેલા છે. ફૂલ હેવી પારાબરણું બનાવેલું છે પ્લેટનું. આપણે આ પાટલો જે એક ઇંચના સેન્ટરે વીંધેલો છે, જે જારીની કરવી છે તે થશે. એક ઇંચના સેન્ટરે વીંધેલો છે. આ દાતા છે, નવ દાતાની ઓરણી છે, પ્લસ બે અગિયાર કરવા હશે તો પણ થશે. સ્ટેન્ડ પણ આપણે હેવી પાઇપનું બનાવેલું છે, ગેલ્વેનાઇઝ પાઇપનું. છ પાર્ટની સાપટીન છે એક ઇંચની. પેડિસલ છ નંગ આપેલા છે, વચારે પણ બે સપોર્ટ આપેલા છે પેડિસલના. લોટર છે માંડવીની, ઝીણા દાતા, મોટા ખાંચા, ઝીણા ખાંચાની નાના મોટી લોટર છે. એક બાજુ ખાતર વાપરવાનું, એક બાજુ બિયારણ વાપરવાનું. અહીંથી ઓર સેટિંગ થશે.
બે બાજુથી ઓર સેટિંગ કરવાના રહેશે. જે આ ઉપરની બોગી છે, પેટી જે આપણે બિયારણ ભરવા માટેની ફૂલ સાઇઝની પેટી છે. તમારો મોબાઈલ નંબર not કરી લો, તેથી તમને કોઈ વધારે જાણકારી મેળવવી તો ફોન પણ કરી શકો છો. અંદરનું બેકઅપ પણ ભાઈ મોટું છે. ચાર ફૂટની બોગી છે, ફૂલ હેવી સાઇઝની,
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadlight, eyes were perfectly.
આપ જોઈ રહ્યા છો.
Is it really the end? Just so like a stranger, so far away.
આપણે આમાં ગિયર system પણ લગાવેલી છે. આપણે એક સાફટીનો યુઝ કરવો હોય ત્યારે આ બોલ્ટ ખોલી નાખવાનો, એટલે એક સાફટીન જ ફરશે, એક રોલ જ ફરશે. બોલ્ટ ખોલી નાખશો એટલે એક રોલ જ ફરશે, બીજો રોલ યુઝ નહીં કરી યુઝ કરો ત્યારે એ બોલ્ટ લગાવી દેવાનો. પાછળ આપણે ત્રીજી બી ઓરણી ફિટ કરેલી છે છાંટણી માટે, તેમની પણ વિગત તમને હું જણાવું છું. અત્યારે મેં આમાં ફિટ કરેલી લોટર છે ચાર નંબર, એમાં લોટર બદલી શકીએ, જે લગાવી તે લાગી જશે. અત્યારે મેં ખાતર સાથે બિયારણ છાંટવું હોય એ માટેની લોટર ફિટ કરેલી છે. આજે હું તમને જણાવું તે ઓર સેટિંગ માટેની છે. એ ઓર સેટિંગ કરવો હોય એ હું તમને જણાવવા જઈ રહ્યો છું. આનું પણ બેકઅપ બહુ સારું છે. અહીંથી ઓર સેટિંગ થશે, એ લોક ખોલવાનો, પહેલાં સેટિંગ ઓર કરીને પાછો લોક કરી દેવાનો. જેટલો રાખવો હોય તેટલો કરીને પાછો લોક કરી દેવાનો. એના પાંચ દાંડવા આવશે, પાંચ હોસ પાઇપ લગાવેલા છે. ઓરણીમાં પાંચ લોટરો છે. ચાર ફૂટમાં ચાર ફૂટનો પારામાં પાંચ લોટર. અહીં ચક્કર છે. આમનું છે એડજસ્ટમેન્ટ કરવા માટે એક આપણે ચક્કર આપેલું છે.
નીચેની પાટલી આ સાંકળ લગાવેલી છે. અહીંયા અમે ફિટિંગ કરેલી છે સાચવવા માટે. આપણે જ્યારે ચલાવવાનું છાંટણી બિયારણ ચાલુ હોય વાવેતર ત્યારે એ બોલ્ટ ખોલી નાખવાના. ત્રણ બોલ્ટ આપેલા છે. જે પાછળનો પાઇપ ઊંધું છે ને, જે આ બોલ તમને બતાવવા જઈ રહ્યો છું, આ બોલ ખોલીને તેમાં સાંકળ ફિટ કરી દેવાની છે. ત્રણ વોલ્ટ આમાં લાગી જશે. આપણે આ એક નવી સિસ્ટમ કરી છે. આમાં બધા ઘણા ખેડૂત મિત્રો આપણને કમેન્ટ બોક્સમાં જણાવ્યું હતું કે તમે ઊંધાની સિસ્ટમ કંઈક ફેરવો, એટલા માટે આપણે આ ઊંધાની સિસ્ટમ ફેરવેલી છે. આપ જોઈ રહ્યા છો, પ્લીન પ્લીન પારો થઈ જશે, સાવ પ્લીન. પછી આપણે એક રાપનું ફિટિંગ પણ આમાં આપેલું છે યુઝ કરવા માટે. જે એ એડજસ્ટમેન્ટ માટે બોલ્ટ આપેલા, જેટલા ઊંચા નીચી રાપ રાખવી હોય તેટલી રાખી શકો છો. કોટર આપેલા જ છે આપણે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.